તમે આ મજા સાથે છે સૌપ્રથમ ચૂલો જુલા ઉપર તવી મૂકીને એમાં સિંગ નાખીશું અને મેથી નાખીને ધીમા તાપે શેકી ત્યાર ત્યારબાદ ખાવણીમાં તીખું જવાનું વરિયાળી તલ ખાંડ અને માંડવી અને મેથી ખાવણીમાં નાખીને ખાંડી લેશું ત્યારબાદ ચૂલા ઉપર તવી મૂકીને એમાં તેલ નાખીશું તેલ થોડુંક ગરમ થઈ જાય ત્યારબાદ ચણા નો લોટ અને ખાનેલો મસાલો નાખીને ધીમા તાપે શેકી ત્યારબાદ બધા આપણે બીયા આધી લઈએ ચણા ના લોટ માં મીઠું હળદર લાલ મરચું ધાણા જીરું ત્યારબાદ લીંબુ નાખીને સરખી રીતે મસાલો મિક્સ કરી લેશું ત્યારબાદ બધા જ મરચા આપણે ભરી લઈએ મસાલા થી ત્યારબાદ ચૂલા ઉપર તવી મૂકીને એમાં તેલ નાખીશું તેલ થોડુંક ગરમ થઈ જાય ત્યારબાદ બધા જ મરચાં આપણે તરી લેશુ અને બની ગયા ભરેલા મરચા જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો ને લાઈક કરજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા હવે દેશી ચૂલા પર શું બનાવું કોમેન્ટ કરતા જાજો